હે મારી વીસ ભુજાળી દેવી ચામુંડ, તમારો જય જયકાર હો. હે ડુંગરાવાળી દેવી, તમે તો તમારા પોઠિયાનું નામ જગમાં અમર કરી દીધું. એટલે તો એટલે તો તમારા નામના પ્રતાપે આશાનું તણકલું લઈને કહી કેટલાય દુખિયા તારા મઢડે નમણા કરવા આવે છે. મા ચામુંડ, તમે એના દુખડા પલમાં મિટાવો છો ને સુખનો છાંયડો આપો છો મારી દેવી. અને તું તારા પોઠિયાને નિમિત્ત બનાવે છે માં માવડી. એટલે તો તારા ભુવાના ખોડીએ તું રૂમઝૂમ રમવા પધારે છે. બસ માવડી, હાકોટા કરી દુખિયાના દુખડા ભાંગજો, એ જ મારી મન છે. દુખિયા મનખની વિપતોને ભાંગીને ભૂકો કરજો માવડી. અરે હું તો મનખ જીવડો, મારા તારાને ઉચ્ચ નીચના કાદવ રૂપી સંસારમાં રહેનારો જીવ. બસ બસ મારી ડુંગરાવાળી દેવી, તમારા ભરોસે જીવું છું. એક દીવાની વાટે કામ ઉકેલજો માં ચામુંડ. એ ડુંગરાવાળી દેવી, આ તારા બાનાધારી ભુવાનો ભરોસો ને વિશ્વાસને ડગવા નો દેતી માં, વિશ્વાસને ડગવા નો દેતી. જય મા ચામુંડા, જય મા ચામુંડા, જય મા ચામુંડા, જય મા ચામુંડા.
અરે મારા બાનાધારી ભુવા, આંખો ખોલ, તારી દેવી ચામુંડા તારી સન્મુખ થઈ. જાગ મારા ભુવા.
અરે મારી ગરીબની મૂડી, મારી ચામુંડ સન્મુખ થયા. માવડી, અરે માવડી, મારો મનખ અવતાર પાર ઉતરો મારી ચામુંડા દેવી. અરે ચંડમુંડ જેવા રાક્ષસને હરનારી ડુંગરાવાળી દેવી ચામુંડા, તમારો જય જયકાર હો, જય જયકાર હો.
મારા ભુવા, આજ તારા જપ તપથી હું પ્રસન્ન થઈ છું. માંગી લે મારા પોઠિયા, માંગી લે. મારા પરની શ્રદ્ધા ભક્તિને ભરોસો જોઈ હું રાજી થઈ છું. મારા દીકરા, જે કંઈ જોઈતું હોય તે માંગી લે.
અરે મારી સિંહ વાહિની દેવી, શું માગું હે? અરે તમે તો માયગા વિના બધું જ આપી દીધું છે. અરે મારા ખોળીએ આવીને હાકોટા પાડીને બચારા દુખિયા મનખના દુઃખ તમ મારે બીજું શું જ હોય?
જાણું છું મારા ભુવા, તું મારું સ્મરણને ભક્તિ કર્યા કરે છે ને તું દુખિયાની સેવાના દીવડામાં દિવેલ પૂરે જ છે.
પણ તારે પણ તારા માટે તારે શું જોઈએ છે? માંગી લે મારા દીકરા, મારા બાનાધારી ભુવા, માંગી લે.
મા ચામુંડા, અરે માગું તો એટલું જ માગું કે ભવો ભવ તમારી ભક્તિ કર્યા કરું ને મારા હાથે કોઈનું ખરાબ ન થાય ને ને હું દુખિયા મનખની આરદાયુ કરું, એના દુઃખ તું ઉકેલજે માં, એના દુઃખ તું ઉકેલજે.
હા દીકરા, તને નિમિત્ત બનાવી જગતના ચોકમાં લોકોના દુખડા ભાંગું જ છું ને ભાંગતી જ રહીશ, પણ તારા માટે તો કંઈક માંગ દીકરા.
એક જ હૈયે ઈચ્છા છે કે ક્યારે તમારે આ તમારા છોરુડાનો હાથ નો છોડતા માવડી. હે ચામુંડા બા, મારે તો તમારો થઈને જગમાં જીવવું છે ને મરવું છે. જય હો મા ચામુંડા, તમારો જય જયકાર હો.
ભલે દીકરા, તારી ભેડે તારી દેવી ચામુંડા છે ને તારે ખોળી આવીને મનખના દુખડા પલમાં ભાંગું તો માનજે કે ચંડી ચામુંડા બોલી હતી.
જય હો દેવી દયાળી મા ચામુંડા, તમારો જય હો.
તથાસ્તુ.
જય માં ચામુંડા. માવડી, અમારા દુઃખનો ઉકેલ કરજો. જય ચામુંડા, જય ચામુંડા.
<laughs> તારી જાતના નપાવટ ઢગા, તને ના પાડી હતી ને મારી આગળ માતાજીનું નામ નહીં લેવાનું, તોય લીધું. ઢગા, તારો ખેલ ખતમ કરી નાખીશ. હું કોણ? મને ઓળખાય? ચપટીમાં ચોડી નાખીશ. હાલ હાલતી પકડ, નહીતર
બસ બસ બસ, બહુ થયું હવે, બહુ બોલી, હવે મૌન થઈ જા.
મૂંગો થઈ જાવ. અને હું તારી જાતના જનાવર મને હુકમ કરે છે? તારી તો હું ક્યાંય નથી જવાનો. પાછો વળ, નહીતર.
અરે કહું છું શાંતિ રાખ. અરે કહું છું શાંતિ રાખ, બેસી જા સાની મુની. અરે તું તને કહું છું તું સમજ કીધે કહું છું.
અરે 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 અરે, શું દેખારો છે ભાઈ?
અરે
શાંતિ રાખો ભાઈ. તમે કોણ ને આ બહેન?
ભુવા બાપા, દુઃખનો માયરો તમારા મઢડે આવ્યો છું, એક આશાનું તણખલું લઈને.
ભાઈ, મારી ચામુંડા મઢમાં હાજરા હાજુર બેઠી છે, એ તારા દુખડા ભાંગશે. પણ પણ દુખડા છે કોને?
ભુવા બાપા, આ મારી ઘરવાળી છે. કોણ જાણે કોણ છે ખોડીએ. છેલ્લા છ મહિનાથી અમારી જિંદગી વેરાન થઈ ગઈ છે, ક્યાંય સુખ નથી. બિચારી ઘરવાળી તો
<laughs> તને કીધું ને મને ઘર ભેગો કર હાલ, નહીતર તારોય લાડવો કરી નાખીશ. હું કોણ?
ધીરજ ધર. અરે જેને ચંડ મુંડ જેવા રાક્ષસને ભોમાં ભંડારી દીધા, એ ત્રિશુલવાળી દેવી ચામુંડા તારા દુઃખને ભોમાં ભંડારી દેશે. ભરોસો રાખ મારી દેવી ઉપર.
બસ એ જ ભરોસો અને વિશ્વાસે માં ચામુંડાના મઢડે આવ્યો છું. હવે મારો કે તારો એ તમારા ઉપર છે બાપા.
હાલો હાલો ભાઈ, અંદર માના શરણે આવી જાઓ.
હા ભલે ભલે ભુવા બાપા, હાલો.
હાલો. જય ચામુંડા, જય ચામુંડા. બેન, આ મારી મઢવાળી દેવી ચામુંડાના નમણા કરી લે. ઈ
<laughs> નમણા કરું અને એ હું એ બેનના ભાઈ મૂંગો રે છે. અને સાંભળ, તારી આ કરામત કામ નહીં આવે, તારા દાણા અવડા પડશે અવડા.
દાણા હવ. અરે હું તો માવડીનો બાનાધારી ભૂવો.
ભુવા બાપા, તમારું જગતના ચોકમાં નામ સાંભળીને આવ્યા છીએ. માં ચામુંડા તમારી ભેડે છે, તમારા ખોડીએ હાકોટા કરતી રમે છે ને ભમે છે. ભુવા બાપા, મારી ઘરવાળીને બચાવી લ્યો. ક્યાં કા
મારી હમે કોઈની કારી નહીં ફાવે, તને કોઈ નો બચાવે. એ ચામુંડાય મારાથી દૂર ભાગે, હું કોણ?
જોયું ને, જોયું ને ભુવા બાપા, જોયું ને તમે? અમે તમારા આશરે આવ્યા છીએ, અમારી વિપદા ભગાડો બાપા, અમારા દુખડાનો કઈક ઉકેલ લાવો બાપા, ઉકેલ લાવો.
ભાઈ, ભરોસો રાખ મારી ડુંગરાવાળી દેવી ચામુંડા ઉપર. ઈ તારા અટક્યા ઉકેલશે ને તું હસતો રમતો ઘરે જાય.
દેવી ચામુંડાની અમી દ્રષ્ટિ પડી કહેવાય.
આ ડુંગરા જેવું દુઃખ ઈ ડુંગરા વાળી જ દૂર કરી શકે, ઈ મને વિશ્વાસ છે બાપા.
ભાઈ, જે કઈ ઉકેલ કરશે ને એ મારી ચામુંડા દેવી કરશે. અરે હું તો માત્ર નિમિત્ત છું. જય મા ચામુંડા, જય મા ચામુંડા, જય મા ચામુંડા.
પાણી છાંટસ મારા ઉપર? એ વરસાદ વરસાવ તોય કાંઈ નો થાય. તારી ચામુંડા મને કાંઈ ન કરી હગે. હું કોણ?
તું મારી દેવીના મઢમાં બેઠો છો, હવે તો તારે જવું જ પડશે. તારે જોવી છે ને, તારે જોવી છે ને મારી ચામુંડાની શક્તિ? હે? હું કોણ? હું કોણ? હું ડુંગરાવાળી દેવી ચામુંડા, ચંડ મુંડને બોલું છું.
ચામુંડા
તું કોણ છે? તું કોણ છે બોલ? તારે આ સ્ત્રીના શરીરમાંથી ભાગવું પડશે. બોલ, ભાગ્યા છે કે?
એ નહીં ભાગું, નહીં ભાગું. એ હા હા, ના ના ના, જાઉં છું, જાઉં છું દેવી ચામુંડા, હું મારા સ્થાનકે જાઉં છું. મને મને
શું કામ, શું કામ તે સ્ત્રીનું ખોડિયું પસંદ કર્યું? શું કામ?
આ બાઈ મારા સ્થાનકેથી નીકળી અને મને ગમી ગઈ એટલે. પણ પણ હવે મને
બોલ બોલ, શું તને, શું તને હે બોલ બોલ.
મને આ દુઃખના યોનીમાંથી મુક્તિ અપાવો માવડી, મુક્તિ અપાવો.
જા જા, તારી મુક્તિ થશે. આ ચામુંડાનું તને વચન છે. પણ તું કોઈ મનખને
મને પાણી પાવ એટલે મારી સદગતિ થાય.
લે લે લે, પી લે પાણી. હા
અરે અરે અરે,
જય હો માં ચામુંડા, તમે તમે અમારા દુખડા ભાગ્યા મારી પત્નીના ખોડિયામાંથી. જય હો, જય હો માં. બુવા બાપા, તમારો તો જય જયકાર હો, જય જયકાર હો.
ભાઈ, અરે જય જયકાર તો મારી ડુંગરાવાળી દેવી ચામુંડાનો હોય. તમારા દુખડા પલવારમાં ભગાડી દીધા. બસ મારી દેવીને એક શ્રીફળ અને લાપસીનું નિવેદ ધરાવી દેજો. એ તમારા પરિવારના કાયમ રખોપા કરશે.
હા બુઆ બાપા, મારી હાજરા હજુર ચામુંડા માવડીની કૃપાથી હું મોતના મુખમાંથી બચી ગઈ. અમારા દુખડા ભગાડનાર દેવીને કેમ ભૂલાય? એને તો હું હૈયે હોઠે રાખીશ.
હા, અમે બે માણસ ચોટીલા ડુંગરાવાળી દેવી ચામુંડા માની
જય.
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 જય મા ચામુંડ, જય મા ચામુંડ, જય મા ચામુંડ.
બસ આખો દી ચામુંડ ચામુંડ જયપા કરો, બીજું તો કઈ આવડતું નથી.
હા, મારી દેવીની કૃપા હશે ત્યાં સુધી નમણાને જોબ કરતો રહીશ ભાગ્યવાન.
ઈ કેસો આ સવારી ક્યાં આયલી હે? ક્યાં પધરામણી કરશો મલકના ભુવા?
બસ અમારી ચામુંડા માર્ગ દેખાડે ઈ માર્ગે હાલતો થાઈશ અને દુખેના દુઃખ દૂર થાય તે ઈ માવડીને આદયું કરીશ. આ એક દુખી સેવકના તેડા કર્યા છે તે ત્યાં જાઉં છું. લ્યો, જય મા ચામુંડ.
હવે આ સેવાના ભૂંગળા બંધ કરો તો બે કાવડિયા ઘરમાં આવશે. આ તમારી દેવી ઘરમાં દાણા નહીં નાખે હો. મારી હારે મજૂરી કરો તો સંસાર હાલશે ને ખાવા ભેગા થાહું.
અરે અરે મારી દેવી ક્યારેય ભૂખ્યા નહીં સુવડાવે. ધણિયાણી, ભરોસો રાખો મારી દેવી ચામુંડ ઉપર.
ભરોસાની ભેંસને પાડો આવે, બાઈ માણસ ઘર હલાવે ને ધણી ગામમાં દોરા ધાગા કરે એમ. એ ધૂણે ઘરમાં ઘી ખાંડ નહીં આવે. ધણી આ બધી જૂઠી માયા હકેલી લ્યો.
વાહ ભાગ્યવાન વાહ. અરે તારે જેટલા મેણા ટોણા મારવા હોય ને એટલા માર, પણ પણ મારી દેવી ચામુંડાના અવગુણ ન ગાતી. પણ તને સાચી વાત નહીં સમજાય. હું તો આયલો આ મારા માર્ગે.
તો પછી આ બાયડીને ઘર છોડીને બાવા થઈ જાવ બાવા, એટલે દેખવુંય નહીં ને દાજવુંય નહીં.
દુનિયા બોલે એને બોલવા દઈએ. જય મા ચામુંડા, જય મા ચામુંડા. મારો તો એક જ ધ્યેય, માનું ધ્યાન ને ગરીબના આહુડા લૂછવા.
એ ભોળા થાવમાં અત્યારે મને ગાંડું થયું છે તમારા કામ જોઈને, તો રૂપિયા ને ખનખનિયા લેવા માંડો.
અરે અરે મારી દેવી, આવો કુવિચાર સપને નો આવે. અરે મારી ઘરવાળી તો લાલચુ છે, લાલચુ. મા ચામુંડ, મારે તો સેવા કરવી છે, કોઈનું કાંઈ નો ખપે. અરે ભૂલથી જો કઈ આવી જાય ને તો દેવી હું તમારો ગુનેગાર બની જાઉં. માં માં ચામુંડા દયા કરજે. બસ એક જ હારદા અને દુખિયાની વિપતું હરજો ચામુંડા માં.
તો પછી ઘરની વિપત નથી દેખાતી હે ભુવા? આપણી ગરીબ દશા ને પાછા વાંજિયા લોકોના મેળા ટોણા ઈય નથી દેખાતા.
ધીરજ ધર, શ્રદ્ધાને ભરોસો.